નમસ્કાર. ગયા વિડીયોમાં વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર એકમ પાંચ લપલપ્યો કાચબો આધારિત કઈ કઈ અધ્યયન નિષ્પતિઓ લઈ શકાય અને તે આધારિત એકમમાં કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે વિશેનો હતો. આ વિડીયોમાં એકમ છ અજબનગર આધારિત વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટરમાં કઈ કઈ અધ્યયન નિષ્પતિઓ લખી શકાય અને તે આધારિત કઈ કઈ પ્રવૃત્તિઓ છે તે જોઈએ. તો ચાલો શરૂ કરીએ. વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટરમાં એકમ છ અજબનગર આધારિત આપણે નવ પોઈન્ટ એક પોઈન્ટ એક, નવ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે, નવ પોઈન્ટ પાંચ પોઈન્ટ એક, દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક, દસ પોઈન્ટ આઠ પોઈન્ટ બે, દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે, દસ પોઈન્ટ આઠ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ સાત પોઈન્ટ એક અધ્યયન નિષ્પતિઓ આપણે લખી શકીએ. અને આ અધ્યયન નિષ્પતિ આધારિત એકમ છ અજબનગરમાં કઈ કઈ પ્રવૃત્તિઓ આવે છે તે જોઈએ. અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ એક પોઈન્ટ એક કવિતા જોડકણા સાંભળે અને ગાય છે તે આધારિત પ્રવૃત્તિ એક, પાંચીકડા ઝીલગાન સમૂહગાન. અને પ્રવૃત્તિ છવ્વીસ ગપ્પાની ગાડી કવિતા આવે છે. અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે વર્ગમાં વાંચી સંભળાવેલી કે ચર્ચાયેલી બાબતો સાથે પોતાના પૂર્વ અનુભવો જોડે છે અને તેના વિશે વાત કરે છે તે આધારિત પ્રવૃત્તિ ચાર. ચિત્ર જુઓ અને વાતચીત કરો. પ્રવૃત્તિ પિસ્તાલીસ હસહસાટ. અધ્યયન નિષ્પતિ નવ પોઈન્ટ પાંચ પોઈન્ટ એક વાર્તાનો હેતુ અને પાત્રની લાક્ષણિકતાઓને ધ્યાને રાખી વાર્તાને અલગ સ્વરૂપમાં ફરીથી કહે છે તે આધારિત પ્રવૃત્તિ પાંચ. અજબ ગજબ નગર વાર્તા સાંભળીએ. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એક તમામ અક્ષર કે મૂળાક્ષરને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે. આ અધ્યયન નિષ્પતિ આધારિત લેખનની તમામ પ્રવૃત્તિઓ આવી શકે, જેમ કે પ્રવૃત્તિ તેર લખો. પ્રવૃત્તિ પંદર વર્તુળમાં રહેલો અક્ષર શબ્દમાંથી શોધી તેના ફરતે ગોળ કરો અને તે અક્ષર આવતો હોય તેવો શબ્દ બોક્સમાંથી શોધી બે વાર લખો. પ્રવૃત્તિ સત્તર વાંચો, જુઓ, લખો. પ્રવૃત્તિ અઢાર ઉ અને ઉ વાળા શબ્દ છૂટા પાડો. પ્રવૃત્તિ ત્રીસ સાંભળવામાં સરખા લાગતા શબ્દો ક્યાં છે? સરખા ન હોય તેના પર ચોકડી કરો. પ્રવૃત્તિ બત્રીસ અક્ષર જોડો. પ્રવૃત્તિ ચોત્રીસ વાંચો, લખો, ફરી વાંચો.
પ્રવૃત્તિ છત્રીસ, ચિત્રના નામ શોધો, લખો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ આઠ પોઈન્ટ બે ચિત્રોને ક્રમમાં ગોઠવે છે અને તેની સાથે ટૂંકા વાક્યો લખે છે. તે આધારિત પ્રવૃત્તિ વીસ, ચિત્ર જોઈ શબ્દ લખો. અને પ્રવૃત્તિ અઠ્યાવીસ, ગાડીના ડબ્બા જુઓ, જવાબ શોધો, કહો અને લખો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે વિવિધ અક્ષરોથી બનેલા શબ્દો વાંચે છે. તો આ અધ્યયન નિષ્પતિઓ આધારિત વાંચનની તમામ પ્રવૃત્તિઓ આમાં આવશે. તો પ્રવૃત્તિ ઓગણીસ છે, વાંચો, જોડો, ખૂટતું હોય તે લખો. પ્રવૃત્તિ એકવીસ, ત્રણના જૂથમાં બેસો, આ શબ્દો એકબીજાને વાંચી સંભળાવો. પ્રવૃત્તિ ચોવીસ, બાળકોને નીચેના વાક્યો વારંવાર બોલવા કહો. પ્રવૃત્તિ ઓગણત્રીસ, સરખા શબ્દો બોલો. પ્રવૃત્તિ એકત્રીસ, સરખા સંભળાતા શબ્દો ઓળખો. પ્રવૃત્તિ તેત્રીસ, સાંભળીએ, લખીએ, વાંચીએ. પ્રવૃત્તિ સાડત્રીસ, હસ્વઈ દીર્ઘઈ હસ્વઉ દીર્ઘઉ મૂકી વાક્યો ફરીથી વાંચો. પ્રવૃત્તિ આડત્રીસ, મોટેથી વાંચો અને લખો. પ્રવૃત્તિ તેતાલીસ, બંને બાજુથી વાંચો અને તેમાં શું નવાઈ છે તે કહો. આમ વાંચનની કુલ નવ પ્રવૃત્તિઓ દસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બે અધ્યયન નિષ્પતિમાં આવશે. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ આઠ પોઈન્ટ એક ત્રણ અથવા ચાર અક્ષરવાળા શબ્દો ચોકસાઈથી લખે છે, શ્રુતલેખન આધારિત. પ્રવૃત્તિ એકતાલીસ, જહ ઘળ ઉ ઉ હસ્વ ઉ દીર્ઘ ઉ આધારિત શબ્દો અને વાક્યો સાંભળીને લખો. અધ્યયન નિષ્પતિ દસ પોઈન્ટ સાત પોઈન્ટ એક રમત રમવા માટે સરળ સૂચનાઓ વાંચે છે અને જૂથ સાથે તે રમે છે. આ અધ્યયન નિષ્પતિ આધારિત રમતની તમામ પ્રવૃત્તિઓ આમાં આવી શકશે. પ્રવૃત્તિ અગિયાર છે, ગોતીલ્યો રમો. પ્રવૃત્તિ ચૌદ, ફરી ગોતીલ્યો રમો. પ્રવૃત્તિ બાવીસ, કોણ ગુમ થયું રમો. પ્રવૃત્તિ પચીસ, રેલગાડીની રમત રમો. પ્રવૃત્તિ પાંત્રીસ, લંગડી કૂદ રમો. અને પ્રવૃત્તિ ચાલીસ, વાંચીમાર રમત રમો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.